તો ગાંધીનગરમાં ખારી નદીનો કોઝવે બંધ થયો. જિલ્લાના વડોદરાથી ડભોડાનો કોઝવે બંધ થયો છે. ડભોડા ગિફ્ટ સિટીથી ગાંધીનગર જવાનો સંપર્ક તૂટ્યો. કોઝવે પર પાણી ફરી વળતા પંદર ગામોનો સંપર્ક તૂટ્યો છે. સ્થાનિકો દ્વારા અહીં ઓવરબ્રિજ બનાવવાની માંગ કરવામાં આવી છે. Gandhinagar જિલ્લાના વડોદરા ગામથી ડભોડા જતો ખારી નદી પરનો કોઝવે સતત ચોથી વાર બંધ થયો છે.
વડોદરા વડોદરા નો કોઝવે આપ જોઈ શકો છો કે જે આ કોઝવે વડોદરાથી ડભોડા જવા માટેનો ફક્ત બે કિલોમીટરનો રસ્તો છે, પરંતુ આમાં પાણી આવી જવાથી પંદર ગામોને હાલાકી પડી રહી છે.
અને Gandhinagar જવા માટે અને નજીક ગિફ્ટ સિટી પણ આવેલી છે, ત્યાં નોકરી સારું પણ લોકો અટવાઈ જતા હોય છે કે પુલ બને તો કાયમી સમસ્યાનો આ ઉકેલ આવી શકે તેમ છે.
અને અત્યાર સુધી ગમે એટલી વાર રડી પર પાણી થઈને નીકળે તો એ કોઈ દિવસ તૂટી જાય ને તો એને હોધી નાખે છે ડમરને એવું નાખીને, પણ કોઈ દિવસ નવી બનાવવાનો પ્રયાસ કરતા નથી કોઈ.
ડભોડા જવા માટે, ડભોડાથી Gandhinagar વાયા Gandhinagar જવા માટે અહીંયા ઘણી બધી સમસ્યાઓનો સામનો બધાને કરવો પડતો હોય છે. એટલા માટે અહીંયા બ્રિજ બનાવે મોટો સરકાર, એવી અમારી માંગણી છે.
કલ્પેશ શાહ, sandesh News, દહેગામ.